અવાજ સાંભળતા જ તમને ખ્યાલ આવી ગયો હશે કે આપણી ફરસી પૂરી કેટલી ક્રિસ્પી બની છે. આ ફરસી પૂરી બનાવવામાં આપણે મેદાનો બિલકુલ જ ઉપયોગ નહીં કરીએ અને એક ખાસ ટ્રીકથી વણ્યા વગર જ એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી ફરસી પૂરી બનાવીને તૈયાર કરીશું. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો ફરસી પૂરી બનાવવા માટે સૌથી પહેલાં આપણે લઈશું આદું, મરચાં અને મીઠા લીમડાના પાન. તો વીસથી પચીસ મેં મીઠા લીમડાના પાન લીધા છે, એક ઇંચ જેટલો આદુનો ટુકડો અને ત્રણ તીખા મરચાં. આદુ મરચાંની આપણે પેસ્ટ કરીશું અને મીઠા લીમડાના પાનને આપણે ઝીણા ઝીણા સમારી લઈશું. ત્યાર પછી આપણે જોઈશે મગની પીળી દાળ. તો અડધો કપ મગની દાળને એક કલાક માટે બેથી ત્રણ વાર સારી રીતે ધોઈને આ રીતે પલાળી રાખવાની. તમારી પાસે જો સમય ઓછો હોય તો ગરમ પાણીમાં પણ તમે એને પલાળી શકો છો. તો દાળ અત્યારે આપણી પલળી ગઈ છે. હવે પૂરીનો લોટ બાંધવા માટે આપણે જોઈશે ચોખાનો લોટ. તો અત્યારે મેં બે કપ ચોખાના લોટને ચાળીને લીધો છે. હવે આપણે એમાં પલાળેલી મગની દાળ ઉમેરી દઈશું. પાણી નિતારી લેવાનું છે અને ત્યાર પછી એમાં મગની દાળ ઉમેરી દેવાની. ત્યાર પછી આપણે એમાં મીઠા લીમડાના પાન, એક ટીસ્પૂન જેટલું જીરું, એક ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ, હાફ ટીસ્પૂન જેટલી હિંગ અને એક ટીસ્પૂન જેટલું મેં મીઠું ઉમેર્યું છે. કેમેરો બંધ થઈ ગયો હોવાથી વિડીયોમાં નથી આવ્યું. ત્યાર પછી આપણે એમાં તૈયાર કરેલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી લઈશું. તમારે જો તીખાસ વધારે જોઈતી હોય તો મરચાંની ક્વોન્ટિટી તમારે વધારે લેવાની. મોણ માટે આપણે એમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું પીગળેલું ઘી ઉમેરીશું. ઘીને આ રીતે થોડું ગરમ કરીને ઉમેરવાનું. ઘીની જગ્યાએ તમે ઘરે બનાવેલું માખણ અથવા તો સોલ્ટેડ બટર પણ ઉમેરી શકો છો. હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે. ચોખાના લોટમાં ચિકાસ નથી હોતી, એટલે ચિકાસ માટે આપણે એમાં ઘી કે બટર ઉમેરવાનું છે. બધી વસ્તુ બરાબર મિક્સ થઈ જાય ત્યાર પછી તમારે લોટને મુઠ્ઠીમાં આ રીતે લઈને ચેક કરી લેવાનું. આ રીતે મુઠ્ઠી પડતું મોણ હોવું જોઈએ. હવે આપણે પૂરીનો લોટ બાંધવાનો છે. તો લોટ બાંધવા માટે આપણે ઠંડા કે રૂમ ટેમ્પરેચરવાળા પાણીનો ઉપયોગ નહીં કરીએ, થોડું હુંફાળું પાણી લઈશું. તો થોડું થોડું પાણી ઉમેરતા જઈને આપણે એનો લોટ બાંધી લઈએ. ચોખાનો કે જુવાર બાજરીનો લોટ આપણે જ્યારે બાંધીએ ત્યારે એમાં હુંફાળા પાણીની જરૂર પડે છે, કારણ કે એમાં ચિકાસ નથી હોતી. તો આપણે ચોખાના લોટની પૂરી બનાવીએ છીએ તો એના માટે પણ આપણે હુંફાળા પાણીનો ઉપયોગ કરીશું. તો એકસાથે બધું પાણી ના ઉમેરી દેતા થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને પૂરી માટેનો લોટ બાંધી લઈશું. ચોખાના લોટથી ચોથા ભાગની તમારે મગની દાળ લેવાની છે. તો આ રીતે મેં એનો લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. હવે આ રીતનો લોટ બંધાઈ જાય એટલે તરત જ આપણે એમાંથી લુવા તૈયાર કરવાના છે, એને રેસ્ટ આપવાની બિલકુલ જ જરૂર નથી. તો લીંબુ કરતાં થોડી નાની સાઇઝના લુવા આપણે તૈયાર કરીશું અને સેમ એ જ રીતે બધા જ ગોળા આ રીતે તૈયાર કરી લઈશું. હવે આ પૂરીને આપણે વણવાની નથી, એના માટે હું ઇકો આડીબેગ પેપર લઉં છું. તમારી પાસે જો આ રીતનું પેપર ના હોય તો કોઈપણ પ્લાસ્ટિકની થેલી લઈને એના પર તેલ કે ઘીથી ગ્રીસ કરી દેવાનું. હવે આપણે એના પર જે તૈયાર કર્યા છે લુવા એ આ રીતે પૂરી જેટલું ડિસ્ટન્સ રાખીને મૂકી દઈશું. એના પર બીજા પેપરથી કવર કરી લઈશું અને ત્યાર પછી આ રીતે નીચેની સપાટી ફ્લેટ હોય એવી વાડકી લઈ આ રીતે થોડો ભાર આપી અને એને આ રીતે ગોળ ગોળ ફેરવીને પ્રેસ કરી લેવાનું છે.
અને વણવાની મહેનત વગર એકદમ સરળતાથી અને ખૂબ જ ઓછી મહેનતે પૂરી તમે આ રીતે બનાવીને તૈયાર કરી શકશો. મેં અત્યારે પાંચ લુવા મૂક્યા હતા અને પાંચે પાંચ પૂરી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમારી પાસે આ રીતનું બેકિંગ પેપર હોય તો એના પર તેલ કે ઘી લગાવવાની બિલકુલ જ જરૂર નથી પડતી. આ રીતે ઇઝીલી તમે એને અલગ કરી શકો છો. આ પૂરીને બહુ જાડી કે પાતળી નથી રાખવાની, મીડિયમથી કેવી પૂરી આ રીતે તૈયાર થઈ જશે. હવે પૂરી તળવા માટે મેં પહેલેથી જ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલનું ટેમ્પરેચર આપણે બહુ વધારે ગરમ પણ નહીં અને બહુ ઠંડુ પણ નહીં, એવું મીડિયમ ટેમ્પરેચર આપણે તેલનું રાખવાનું છે. પૂરી તેલમાં ઉમેરી દો, ત્યાર પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને કઢાઈમાં જેટલી સમાય એટલી જ પૂરી તમારે ઉમેરવાની. તેલ જો બરાબર ગરમ નહીં થયું હોય ને તો પૂરીમાં તેલ ભરાઈ રહેશે અને જો તેલનું ટેમ્પરેચર વધારે હશે તો ઉપરથી તો કલર આવી જશે પણ અંદરથી કાચી રહેશે. તો એવું ના થાય એના માટે તમારે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની અને પૂરી પલટાવવાની બિલકુલ જ ઉતાવળ નહીં કરવાની. પૂરીને તળાતા ત્રણથી ચાર મિનિટ જેટલો સમય લાગશે જ, એટલે પૂરી એની મેળે ઉપર આવી જાય ત્યાર પછી ઝારાની મદદથી તમારે આ રીતે ઉલટ પુલટ કરી લેવાની. પૂરી આપણે ચોખાના લોટની બનાવી છે અને એને વણી નથી, વાડકીથી પ્રેસ કરી છે, એટલે કિનારી પર આ રીતે થોડી ક્રેક્સ આવશે. પણ જો તમારે એકદમ પરફેક્ટ ગોળ જોઈતી હોય તો કોઈ ડબ્બા કે બોટલના ઢાંકણથી તમારે એક સરખી કટ કરી લેવાની. પૂરીને તળવામાં બિલકુલ જ ઉતાવળ નથી કરવાની, નહીં તો પૂરી તમારે ક્રિસ્પી નહીં બને. ત્રણથી ચાર મિનિટ પછી તમે જોઈ શકો છો કે પૂરીનો કલર એકદમ સરસ લાઇટ ગોલ્ડન આવી ગયો છે. હવે વધારે આપણે એને નથી તળવાની, કારણ કે ઠંડી થયા પછી એનો કલર હજુ વધારે ડાર્ક થશે. તો ઝારાની મદદથી તેલ નિતારી પૂરીને આપણે બહાર કાઢી લઈશું અને સેમ એ જ રીતે બીજી પૂરી પણ આપણે તળી લઈશું. એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી આ ફરસી પૂરી ચા કોફીની સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો એકવાર તમે મગની દાળ અને ચોખાના લોટથી બનતી આ ફરસી પૂરી ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે હજુ સુધી જો નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી દેજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.